આણંદ જિલ્લામાં પચાસ વર્ષથી ઉપરની વયના પોલીસ કર્મચારીઓ માટે સર્વગ્રાહી તબીબી તપાસ શિબિર યોજાઈ.
આણંદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પચાસ વર્ષથી વધુ વય ધરાવતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના સ્વાસ્થ્યના હિતાર્થે એક વિશેષ તબીબી તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શારીરિક અને માનસિક તણાવ વચ્ચે ફરજ બજાવતા પોલીસ કર્મીઓની તંદુરસ્તી જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અનુસાર આ કવાયત હાથ ધરવામાં આવી છે. રાજ્યભરમાં પોલીસ કર્મચારીઓના કલ્યાણ માટે ચાલતા અભિયાનના ભાગરૂપે આણંદ ખાતે યોજાયેલા આ કેમ્પમાં હૃદયરોગ, ડાયાબિટીસ, રક્તચાપ અને અન્ય શારીરિક વ્યાધિઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. ખાસ કરીને પચાસ વર્ષની વય વટાવ્યા બાદ સ્વાસ્થ્ય સંબંધી જોખમો વધતા હોવાથી નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા કર્મચારીઓના વિવિધ લોહીના પરીક્ષણો અને શારીરિક તપાસ કરવામાં આવી હતી. આ શિબિરમાં ફરજ પરના અનેક એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને અન્ય સંવર્ગના કર્મચારીઓને સક્રિયપણે ભાગ લીધો હતો. પોલીસ બેડામાં વધતા જતા કામના ભારણ અને અનિયમિત જીવનશૈલીને કારણે સ્વાસ્થ્ય પર પડતી અસરોને ધ્યાને રાખીને આ પ્રકારના આયોજનોને સામાજિક અગ્રણીઓએ પણ બિરદાવ્યા છે. તપાસ દરમિયાન જે કર્મચારીઓમાં સ્વાસ્થ્ય સંબંધી કોઈ ક્ષતિઓ જણાઈ આવી હતી, તેઓને તાત્કાલિક સારવાર અને જરૂરી પરેજી પાળવા અંગે તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આગામી સમયમાં અન્ય વય જૂથના કર્મચારીઓ માટે પણ આવા તપાસ કેન્દ્રો શરૂ કરવાનું આયોજન પોલીસ પ્રશાસન દ્વારા વિચારાધીન છે.
આણંદ જિલ્લા પોલીસ યુનિટમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી અને કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કેમ્પ અ, રાખવામાં આવેલો છે. સામાન્ય રીતે પોલીસ અધિકારી અને કર્મચારીઓ લાંબા સમય સુધી ફરજ બજાવવાની હોય છે, જેથી તેઓ ફિટ રહી અને ફરજ બજાવી શકે, સ્ટ્રેસ ફ્રી ફરજ બજાવી શકે, તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આજરોજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે. જરૂરી મેડિકલ સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે અને તેમના જ કેમ્પસ ખાતે આજરોજ આ મેડિકલ ચેકઅપ રાખવામાં આવેલું છે, જેમાં આણંદ જિલ્લામાં ખાસ કરીને પચાસ વર્ષ કરતાં વધારે ઉંમરના પોલીસ અધિકારી અને કર્મચારીનું આજરોજ મેડિકલ ચેકઅપ હાથ ધરવામાં આવનાર છે.